મારી ચેનલ ફાઇવ સ્ટારમાં મિત્રો તમારું બધાનું સ્વાગત છે. મારા વિડીયોને શેર કરજો અને ફોલો કરજો. આજે આપણે શીખીશું અમરેલા મશીનના સ્ટેન્ડ ફિટિંગ કરતા. એને આપણે આવી રીતના પટ્ટી કાપી લઈશું અને આ ભાગ જોઈ લઈશું, બરાબર. આ એની એસેસરી બોક્સ છે, એની અંદર એના બધા બોલ્ટ, સ્ક્રૂ અને ડટ્ટા આવેલા હોય છે. એ સાઈડમાં આપણે ખાલી કરી દઈશું અને પહેલાં જો બોલ્ટમાં એક એક પેકિંગ ભીડાઈ દઈશું અને એની અંદર બોલ્ટ બધા અલગ અલગ કરી નાખશું. જો મિત્રો, આ રબડના ડટ્ટા નીચેના ભાગમાં ચાર હોય છે, તેના ઉપર આ મોટા સ્ક્રૂ આપેલા હોય તે ચારે ચાર સેટ કરી અને એને પૂરા ફિટિંગ કરી દેવાના હોય છે. અને એના પછી જે આ બોલ્ટ છે એની અંદર ચાર બોલ્ટ મોટા આપેલા હોય છે અને છ બોલ્ટ નાના આપેલા હોય છે. આ છ બોલ્ટ નાના છે, બરાબર, અને આ મોટા છે, બરાબર. જે એ નાના લાગશે અને મોટા જે છે એ ચાર મેન જે ધરી આવે છે નીચેની એને લાગશે, જેના માથે આપણે પાવડી ફિટિંગ કરીએ છીએ. જો આ કલીપ નાખીને અહીંયા પાવડી ફિટિંગ થશે અને એની જગ્યાએ આ નાના બોલ્ટ લાગે છે અને જે એને સામા બોલ્ટ લાગશે ધરીના એ ચાર જે મોટા છે એ જ લાગશે, બીજે કંઈ મોટા લાગશે નહીં, બરાબર મિત્રો. અને આ રીતના આપણે પહેલું એને ફિટિંગ કરી નાખશું અને એને સાઈડમાં રાખી અને પહેલાં તેને આપણે રબડના જે ડટ્ટા આપેલા છે ચારે સાઈઝના ચાર ખૂણાના એ પહેલાં ચાર ફિટિંગ કરી નાખશું. એટલે શું આ પતરું આવે છે એટલે પતરું આપણને કંઈ પગે બીજે વાગે નહીં સિલાઈ કરતા, બરોબર. એના માટે આ ચાર ડટ્ટા છે, એ ડટ્ટા આપણે પહેલાં ફિટિંગ કરી નાખશું. રીતના આપણે આ ડટ્ટા ફિટિંગ થઈ ગયા છે, બરાબર. જો મિત્રો, આ જમણો ભાગ છે, જમણી સાઈડમાં રહેશે, બરોબર. જે ધરીવાળો ભાગ છે જેને વ્હીલ લાગશે, જમણો હાથ જમણી સાઈડમાં રહેશે અને જે આ ભાગ છે એ ડાવો ભાગ છે, એ ડાવા હાથ બાજુ રહેશે. તમે જે ફિટિંગ કરવા બેઠા છો ને એમના ડાવા ભાગમાં રહેશે, બરોબર. હવે જે બે હોલ આપેલા છે એ હોલ તમે બેઠા હશો ને તેને સામેના ભાગમાં રહેશે, તમારી સાઈડમાં નહીં. અને જે નીચેની પટ્ટી લાગે છે એને જો મોટો ભાગ છે એ મોટો ભાગ વ્હીલવાળા ભાગમાં રહેશે અને જે નાનો ભાગ છે એ એ તમારે ખાલી સાઈડના ભાગમાં રહેશે. જે નીચે પાવડી ફિટિંગ કરી અને એમાં જો એક મોટો ભાગ દેખાય છે અને એક નાનો ભાગ દેખાય છે, આ મોટો ભાગ જે વ્હીલવાળા બાજુમાં રહેશે, ધરી લગાવેલ છે એ બાજુ, બરાબર. એટલે આપણે પહેલાં એના ચાર જે જે મોટા બોલ્ટ છે એ લાગી રહ્યા છે. જુઓ, એ ચાર બોલ્ટ પહેલાં મોટા લગાડી દઈએ અને મોટા બોલ્ટ છે, મોટા બોલ્ટ નીચે જ ચાર લાગશે, બીજે કંઈ મોટા બોલ્ટ લાગતા નથી, બરાબર. એટલે આ મોટા બોલ્ટ પહેલાં લગાડી દઈએ, એને બરાબર પેકિંગ મૂકી અને એની ચાકી ફિટ કરી નાખીશું, બરાબર છે. આ રીતના પહેલાં ફિટિંગ કરી નાખશું. ચાર બોલ્ટ ફિટિંગ થઈ ગયા છે. જો મિત્રો, આ રીતના પેલું પેલા બોલ્ટ લાગીને આપણે ઊભું કરવાનું હોય છે. અને જે નાના ચાર બોલ્ટ છે એ જો સાઈડના બે હોલ છે અને હોલની અંદર આપણે બોલ્ટ લાગે છે. આ બાજુ હોલમાં લાગશે અને સામેના સાઈડમાં બે હોલ લાગશે. આ હોલ ફિટિંગ કરતા વખતે આડા હોળું ન રહી જાય એ ધ્યાન રાખવાનું. એટલે કીધું ડાવા બાજુ જે ભાગ રાખો તાર હોલ બહાર રહેવા જોઈએ તો તમારે પાછું ખોલવું ના પડે, નકર અમુક ભૂલથી આમ થઈ જાય ઊંધું તો તમારે ખોલવું પડે છે. આપણે ચારે ચાકી ફિટ કરી નાખશું અને ફિટ કર્યા પછી એને આપણે જે પાનું છે પાનાથી એ બોલ્ટ પહેલાં આઠે બોલ્ટ ટાઈટ કરી નાખશું, બરાબર. એટલે પહેલાં આપણે ચાકી ફિટ કરી નાખીએ. જો મિત્રો, આ પાના છે, આમાં ચૌદ અને પંદર નંબરનું પાનું કામ આવે છે અને એક આવે છે સત્તર નંબરનું પાનું. સત્તર નંબરનું પાનું રહ્યું ને એ ખાલી વ્હીલ ફિટ કરવા માટે જ જોશે. બાકી જે ચૌદ અને પંદરનું પાનું છે એ આપણે બધા જે બોલ્ટ બીજા આપણે માર્યા છે એ બધા બોલ્ટમાં એક જ પાનું લાગશે, ચૌદ અને પંદરનું. જો આપણે અને જ્યારે આ પેલી ધરી ફિટિંગ કરો એટલે એને જેટલી ઉપર જતી હોય કે નહીં એટલી ઉપર લઈ લેવાની છે, કારણ કે નીચે વ્હીલને અડી ના રહે. જો આ ઉપર કરી અને પછી બોલ્ટ ટાઈટ કરવાના છે, નીચે ના રહેવી જોઈએ મિત્રો, ઉપર જેટલી જતી હોય એટલી ઉપર જતો રહેવાનું, બરાબર. અને પછી આને જે નીચેના બોલ્ટ છે એ પણ ફિટિંગ કરી નાખશું. પહેલાં આઠે આઠ બોલ્ટ ટાઈટ કરી નાખીએ ને પછી આપણે આગળનું કામ લઈએ. તો આપણે ચારે ચાર બોલ્ટ ગણો ને ટાઈટ કરી નાખ્યા છે, બરોબર. આઠ બોલ્ટ લાગે મેન અને બે પાવડીના, બસ આટલા જ મિત્ર બોલ્ટ લાગતા હોય છે. અને જે આ મેન બોલ્ટ છે વચ્ચેનો એને પહેલો આપણે ખોલી નાખશું અને એની અંદર આપણે વ્હીલ લગાડવાનું છે. અને જો સત્તર નંબરનું પાનું લાગે છે, બરાબર. અને વ્હીલ લગાડતા પહેલાં એની પાછળ એક બોલ્ટ આવે છે એને ટાઈટ કરી લેવાનો, કારણ કે બોલ્ટ ખુલે નહીં. અમુક માણસોને એવું થતું હોય છે પછી ડખલ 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 એવી રીતના મશીન ચાલતું હોય છે, શિકાયત આવે છે. એટલે પેલો એ બોલ્ટ ટાઈટ કરી નાખવાનો, બરોબર. અને જો આ કલરના કારણે અંદર નથી જતું, થોડુંક ટપુરું મારશો ને એટલે તરત જતું રહેશે, બરોબર. એ આ મશીન ગણો ને વ્હીલ અંદર બેસી ગયું છે અને આ સત્તર નંબરના પાનાનો બોલ્ટ તો આપણે પેલો એને બોલ્ટ ટાઈટ કરી નાખશું, બરોબર બરોબર ટાઈટ કરી નાખવાનું, એટલે શું બધું હલે નહીં. પછી આ બોલ્ટ આપણે ખોલી નાખશું, ત્યાં પાવડીની ધરી લાગે છે મિત્રો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો શેર કરજો, કોઈ નવું મશીન લે તો તેને ફિટિંગ કરવા માટે કામ આવશે, બરાબર. અને લાઈક કરજો અને મિત્રો શેર કરજો. જો આરો આ બોલ્ટ આપણે કમ્પ્લીટ ટાઈટ કરી નાખશું, ત્યાં જે ચૌદ પંદરનું પાનું હતું એ જ લાગશે, બીજું પાનું નહીં લાગે, બરોબર. અને પેલું આ ધરી ટાઈટ કરી નાખશું એટલે આપણને પાવડી સેટિંગ કરતા બરાબર મજા આવે, બરોબર. એટલે પેલો આપણે બોલ્ટ ટાઈટ કરી નાખવું, બરોબર. અને બોલ્ટ ટાઈટ કર્યા પછી આપણે પાવડી ફિટિંગ કરવાની છે. જો મિત્રો હવે આમને પાવડી આપણે ફિટિંગ કરી નાખશું, બરોબર. એ આ પાવડી અહીંયા ફિટિંગ કરી અને ફિટિંગ કરતી વખતે ધ્યાન રાખવાનું કે ધરી સીધી રહેવી જોઈએ, ધરી દોઢી ન રહેવી જોઈએ. ધરી સીધી રાખી અને આપણે આ બોલ્ટ ટાઈટ કરી નાખશું બંને, બરોબર. ચૌદ પંદર નંબરના પાના સિવાય બીજું કોઈ પાનું આમાં ઉપયોગ થતો નથી અને વચ્ચેના બોલ્ટ માથે સત્તર નંબરનું પાનું લાગે છે, બરાબર. જો આ સ્ટેન્ડ ગણો તો આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે પાટિયું આના ઉપર ફિટિંગ કરવાનું છે. જે પાટિયું અમુકને પટ્ટા ઉતરી જતા હોય છે, શું થતું હોય, બરોબર. એટલે એના માટે લેવલ કેવી રીતે લેવું એ બતાવું છું. જે જો આ પાછળ જે ધરી છે ને એ ધરી બાજુ આપણે પાટિયું રાખવાનું છે. આ જે બે બૂચ દેખાય છે મશીન ફિટિંગ કરવા માટે, એ ધરીની બાજુમાં આપણે રાખવાના છે, બરોબર. મશીનના પાછળના ભાગમાં બૂચ રહે. જો આ રીતના પહેલા બે લગાડી અને આપણે મશીન એના ઉપર ફિટિંગ કરી નાખશું. મિત્રો પાટિયું હજી ખુલ્લું જ પડ્યું છે, પાટિયું ફિટિંગ નથી કર્યું. અને આપણે ઉપર મૂકી અને મશીન ફિટિંગ કર્યું છે, બરાબર. મશીન ફિટિંગ કરતી વખતે જો આ પાટિયામાં પૂરેપૂરું બેસી જવું જોઈએ અને જે ના બેહતું હોય તો થોડુંક ચકુડા યા આરીપાનું કે એવું કંઈક લઈ અને થોડું થોડું એને છોલી નાખવાનું હોય છે, બરાબર. છોલશો એટલે એ પાટિયું બેસી જશે, બરોબર. અને પછી આપણે એને પટ્ટો લઈ લઈશું, બરાબર. હવે જુઓ મિત્રો પટ્ટો આવી રીતના સારી અને તેની જે પટ્ટાની કલીપ આવે છે એ કલીપ આપણે આમ આમ જોડી અને પકડથી એને બરોબર ફિટિંગ કરી નાખશું, બરાબર ને. જો આ કલીપ છે એ કલીપ આપણે પકડ લઈ અને ફિટિંગ કરી નાખી, બરાબર. અને હવે આ પાટીઓ હજી મિત્રો ખુલ્લું જ છે, આપણે પટ્ટો ચડાવી દેવાનો છે. જો પટ્ટો થોડો કારો આ લાયલોન દોરીનો આવે એટલે ટૂંકો આવે છે, પણ એ ટૂંકો આવે ને તો એને માડાએ ચડાવી દેવાનો, ચડાવી અને પછી આગળથી ભેગો કરશો કે નહીં એટલે થઈ જશે. જો એ પાટિયાનું લેવલ, આ પટ્ટો ચડાયા પછી પાટિયાનું લેવલ કરવાનું છે. જો આપણને પટ્ટો ક્યાં અડતો નથી કે બે વ્હીલ બંને ફૂલી છે એનાથી ક્યાંય ત્રાસો ન રહેવો જોઈએ, એટલે આપણે સીધું જોઈ લેવાનું, બરાબર, કે પટ્ટો સીધે સીધો રહે છે. મશીન ફેરવવાનું પાટિયું ફિટ કર્યા પછી, બરાબર. પહેલથી બોલ્ટ નહીં મારવાના, બોલ્ટ પછી મારવાના કે હા પટ્ટો સીધો જ રહે છે, એટલે આપણે એને ચાર બોલ્ટ મારી દેવાના છે. આવું ફોર પોલનું પોનું લઈ અને સીધા સ્ક્રૂ લગાવવાના છે. જો આમાં મિત્રો કોઈ શેરા નથી પાડવાના હોતા, ચાઇનાના બોલ્ટ છે, જે પતરાનું સ્ટેન્ડ લાગે ને એને ચાઇનાના બોલ્ટ લાગે. આવી રીતના આપણે ચારે બોલ્ટ પાટિયા ઉપર ફિટિંગ કરશું એટલે પાટિયું ફિટિંગ થઈ જશે, બરાબર. જો આ મશીન આપણું ચાલુ થઈ ગયું છે, આમ ગણો તો બધું કમ્પ્લીટ જ થઈ ગયું. જો પટો બટો ઉતરતો નથી, મશીન ફરી ચાલે. અને પાછળ આપણે મોટર ફિટિંગ કરશું. મશીનના પાછળના ભાગમાં પાટિયા ઉપર મશીન મોટર ફિટિંગ થાય. આ મોટર છે, એની અંદર જો આરો બોલ્ટ અહીંયા લાગતા હોય છે, એની અંદર મોટર ચાર ઓંગળ આગા પાછી થવા માટે જગ્યા આપી હોય છે કંપની. તો પહેલી મોટરને શેરા પાડતા પહેલાં કોઈ પટ્ટો યા કોઈ બી વસ્તુ લઈને એનું સીધું જોઈ લેવાનું, પુલીથી પુલી મળવી જોઈએ, ત્રાસો પટ્ટો ના રહેવો જોઈએ. ત્રાસો પટ્ટો રહેશે ને તો શું વાર વાર ઉતર ઉતર કરશે. અમુક કહેતા અમારે પટ્ટો ઉતરી જાય ઉતરી જાય, પણ એનું સીધું ના મળે એટલે ઉતરી જાય. અને બોલ પેનથી આપણે એને નિશાન કરી અને જોઈ લઈશું કે પાછળ મોટર આટલી જ રાખવી છે, બરોબર. એના બે એક જટ નિશાન કરીને આપણે પાછી મોટર માંડીને જોઈ લઈશું કે બરાબર છે કે નહીં. ના હોય તો પાછું એડજસ્ટ કરીને અને પછી આપણે આ ડ્રીલ મશીન છે, ડ્રીલ મશીનથી બે હોલ પાડી દેવાના મોટર ફિટિંગ કરવા માટે. જો આ અમારો હોલ પડે અને તૈયાર થઈ ગયા છે, બરોબર. અહીંયા હવે મોટર ફિટિંગ કરવાની છે, બે બોલ્ટ નાખીને મોટર ફિટિંગ કરી નાખતા હોય છે, બરાબર. આવી રીતના આપણે જોઈ લેવાનું છે મિત્રો, બરોબર. અને આ છે એસેસરી બોક્સ જે મશીનની સાથે આવતો હોય છે, બરાબર. એનામાં બંને ડિસમિસ આવે છે અને ત્રણ બાબીન કૂપી, એની અંદર આપણે હોય નાખી છે. હોય મિત્રો ભેગી નથી આવતી, અમે અહીંયા અમારી દુકાનથી એને અલગ આપીએ છીએ અને એક માપવા માટે પટ્ટી આપીએ છીએ. આ ડબ્બાની અંદર મૂકી ડબ્બો બંધ કરી નાખ્યું છે. હવે એક ઓઇલ આપશું એમને સાથે, મશીન સાથે એ ઓઇલ છે. અને એમણે કાતર લીધી છે. હવે કાતર બધા ભેગી આપતા હોય છે, પણ આપણે અલગથી રાખીએ છીએ, એટલે અલગથી એમને એક કાતર આપવામાં આવી છે, બરાબર. અને આ એસેસરી બોક્સ આવે છે, બરાબર. હવે જો મશીન આપણું ફિટિંગ થઈ અને તૈયાર થઈ ગયું છે. જો આગળનો ભાગ છે અને આગળના ભાગમાં ક્યાંય આધાર કે એવું રીતું નથી અને સારી ક્વોલિટીનું મિત્રો મશીન છે, બરોબર. અને જો આરું આ મશીન કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે, બરોબર. અને આમ સમજો તો તૈયાર જ છે કમ્પ્લીટ. હવે આને જે ઉપર આપણે રીલ ભરાવા માટે સ્ટેન્ડ આપે છે એ જો પાછળ લગાવેલું છે, ઉપર નથી લગાવેલું હોતું. એટલે આપણે એ બોલ્ટ ખોલી અને એ બોલ્ટની જગ્યાએ આપણે ફિટિંગ કરી નાખવાનું છે. એટલે શું છે કે એને કોકડી અહીંયા આપણે રાખી શકીએ, આવી રીતના રાખી અને આપણે બોલ્ટ મારી દઈશું. અને જુઓ ફાઇનલ અમારું મશીન દોરો પરવીને અમે ચલાવીએ છીએ, એકદમ મસ્ત અને સારી રીતે મિત્રો આ મશીન ચાલી રહ્યું છે, બરોબર, કમ્પ્લીટ છે.